નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? Science Guru ચેનલ પર આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ આઠ નો એકમ પાંચ વર્ગ અને વર્ગમૂળ ના સ્વાધ્યાય પાંચ પોઈન્ટ એક ના દાખલા ગણીશું, તો આપ સૌ શાંતિથી નિહાળજો. આભાર. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય પાંચ પોઈન્ટ એક ના દાખલા આપણે ચાલુ કરીએ. હવે સ્વાધ્યાય પાંચ પોઈન્ટ એક, નીચે આપેલ સંખ્યાઓનો વર્ગ કરવાથી એકમનો અંક શું મળશે? બરાબર? તો અહીંયા આપણને જુદી જુદી સંખ્યા આપેલી છે, બરાબર? તો અહીંયા કીધું છે કે એ સંખ્યાનો આપણે વર્ગ કરીએ તો એના એકમનો અંક શું મળે? તો આપણે જોઈએ કે એકમનો અંક અહીંયા પહેલી સંખ્યા છે આપણી જોડે એક્યાસી, બરાબર? તો એક્યાસી ના એકમનો વર્ગ, આપણે જુદી જુદી સંખ્યાઓનો વર્ગ અહીંયા જોઈએ કે એકનો વર્ગ એક, બે નો વર્ગ ચાર, ત્રણ નો વર્ગ નવ, ચાર નો વર્ગ સોળ, પાંચ નો વર્ગ પચીસ, છ નો વર્ગ છત્રીસ, સાત નો વર્ગ ઓગણપચાસ, આઠ નો વર્ગ ચોસઠ, નવ નો વર્ગ એક્યાસી અને દસ નો વર્ગ આપણી જોડે થશે સો, બરાબર? તો આ આપણે જુદી જુદી સંખ્યાઓના વર્ગ શોધ્યા કે એકમનો અંક એક હોય તો આપણી જોડે એકમનો અંક આવશે એક, બે હશે તો આવશે ચાર, એકમનો અંક ત્રણ હશે તો એનો એકમનો અંક આવશે વર્ગ નવ, જો એકમનો અંક ચાર હશે તો એના વર્ગનો એકમનો અંક આપણી જોડે આવશે છ, જો એકમનો અંક પાંચ હશે તો એના વર્ગ કરતા એનો એકમનો અંક આવશે આપણી જોડે પાંચ, છ હશે તો છ, સાત હશે તો નવ, આઠ હશે તો ચાર, નવ હશે તો એક અને જીરો હશે તો એના એકમનો અંક આવશે શૂન્ય, બરાબર? તો આ રીતે આપણે કોઈ પણ સંખ્યાનો વર્ગ કરીએ તો એનો એકમનો અંક શું આવે એ આપણે સમજી શકીએ છીએ. તો ચાલો આપણે જોઈએ કે એક્યાસી, તો એક્યાસી નો એકમનો અંક આપણે એક છે, બરાબર? તો એ સંખ્યાનો આપણે વર્ગ કરીએ તો એકમનો અંક મળશે એક. જો એકમનો અંક એક હોય તો એ સંખ્યાનો વર્ગ કરીએ તો એનો એકમનો અંક મળશે એક, કારણ કે શું એક ગુણ્યા એક બરાબર શું આવશે? એક જ આવશે. પછી બસો ને બોતેર, બરાબર? તો બસો ને બોતેર નો એકમનો અંક છે બે. જો એનો વર્ગ કરીએ આપણે તો બે ગુણ્યા બે એટલે કેટલા થાય? ચાર. તો અહીંયા એકમનો અંક શું આવશે? ચાર આવશે. અહીંયા નવ, તો નવ ગુણ્યા નવ એટલે કેટલા થાય? એક્યાસી. તો એનો એકમનો અંક શું આવશે? એક આવશે.
પછી અહીંયા ત્રણ હજાર આઠસો ને ત્રેપન, તો એનો આપણે વર્ગ કરીએ તો ત્રણ ગુણ્યા ત્રણ એટલે કેટલા થાય? નવ. તો એનો એકમનો અંક આવશે અહીંયા નવ. તો આ રીતે મિત્રો આપણે આપેલ સંખ્યાઓનો વર્ગ કરવાથી એકમનો અંક શું મળે એ શોધી શકીએ છીએ. બરાબર? ત્યારબાદ અહીંયા ચાર છે, તો ચાર ગુણ્યા ચાર એટલે કેટલા? સોળ. તો અહીંયા એકમનો અંક આવે છ. અહીંયા સાત ગુણ્યા સાત એટલે કેટલા? ઓગણપચાસ. તો અહીંયા એકમનો અંક આવશે નવ. તે રીતે આઠ ગુણ્યા આઠ એટલે કેટલા? ચોસઠ. એટલે એકમનો અંક ચાર અને શૂન્ય, તો શૂન્ય હોય તો અહીંયા શૂન્ય. પછી છ ગુણ્યા છ એટલે કેટલા? છત્રીસ. તો છત્રીસ નો એકમનો અંક થાય છ. પાંચ ગુણ્યા પાંચ એટલે કેટલા? પચીસ. તો અહીંયા પચીસ નો એકમ થશે પાંચ. બરાબર? તો આ રીતે આપણે જુદી જુદી સંખ્યાનો વર્ગ કરીએ તો મળતી નવી સંખ્યાનો એકમનો અંક શું મળે એ આપણે શોધી શકીએ છીએ. ત્યારબાદ દાખલા નંબર બે, કે નીચેની સંખ્યાઓ માટે સ્પષ્ટ છે કે તે પૂર્ણ વર્ગ સંખ્યાઓ નથી, કારણ સહ જણાવો. કે અહીંયા આપેલી જુદી જુદી સંખ્યાઓ એ પૂર્ણ વર્ગ નથી એ આપણે કારણ સહિત જણાવવાનું છે. કે એક હજાર સત્તાવન, તો એક હજાર સત્તાવન એ પૂર્ણ વર્ગ છે કે કેમ એ આપણે કારણ સહિત જણાવવાનું છે. આપણે જોયું કે પૂર્ણ વર્ગ સંખ્યાઓનો એકમનો અંક શૂન્ય, એક, બે નો વર્ગ ચાર, ત્રણ નો વર્ગ નવ, ચાર નો વર્ગ ચોસઠ, પાંચ નો વર્ગ પાંચ, છ નો વર્ગ છત્રીસ. બરાબર? તો અહીંયા આપણે શોધીએ કે જે સંખ્યાનો એકમનો અંક શૂન્ય, એક, ચાર, પાંચ, છ કે નવ હોય એ સંખ્યા પૂર્ણ વર્ગ થાય. બરાબર? તો અહીંયા જે જે સંખ્યાઓનો એકમનો અંક શૂન્ય, એક, ચાર, પાંચ, છ કે નવ હશે એ સંખ્યાઓ પૂર્ણ વર્ગ હોઈ શકે, એટલે કે એની પૂર્ણ વર્ગ હોવાની સંભાવના છે. તો અહીંયા આપણે જોઈએ કે એક હજાર સત્તાવન, તો એક હજાર સત્તાવનમાં એકમનો અંક સાત છે, તો એ સાત આ સંખ્યાઓમાંથી નથી. તો માટે અહીં આપણે લખીએ જવાબ કે એક હજાર સત્તાવન એ પૂર્ણ વર્ગ નથી. કેમ કે, કારણ લખીએ આપણે, કેમ કે એ સંખ્યાનો એકમનો અંક એ સાત છે, જે જીરો, એક, ચાર, પાંચ, છ કે નવ માંથી નથી. બરાબર? તો આ રીતે આપણે સંખ્યાનું કારણ પણ બતાવી શકીએ છીએ. ત્યારબાદ બે હજાર ત્રેવીસ હજાર ચારસો ને ત્રેપન, તો ત્રેવીસ હજાર ચારસો ત્રેપન, બરાબર? તો એનો એકમનો અંક શું છે? ત્રણ છે. તો ત્રેવીસ હજાર ચારસો ત્રેપન એ પૂર્ણ વર્ગ નથી, કેમ કે એ સંખ્યાનો એકમનો અંક શું છે? ત્રણ છે, જે એક, ચાર, પાંચ, છ, નવ કે શૂન્યમાંથી એક નથી. બરાબર? પછી સાત હજાર નવસો અઠ્યાવીસ, તો સાત હજાર નવસો અઠ્યાવીસ નો એકમનો અંક શું છે? આઠ. માટે સાત હજાર નવસો અઠ્યાવીસ એ પૂર્ણ વર્ગ નથી, કેમ કે તે સંખ્યાનો એકમનો અંક શું છે? આઠ છે, જે એક, ચાર, પાંચ, છ, નવ કે શૂન્યમાંથી એક નથી. બરાબર? ત્યારબાદ બે લાખ બાવીસ હજાર બસો બાવીસ, જે બે લાખ બાવીસ હજાર બસો બાવીસ એ પૂર્ણ વર્ગ સંખ્યા નથી. કારણ કારણ કે તેના એકમનો અંક શું છે? બે છે, જે જીરો, એક, ચાર, પાંચ, છ કે નવ માંથી એક નથી. બરાબર? ત્યારબાદ મિત્રો ચોસઠ હજાર. તો ચોસઠ હજાર તો ચોસઠ હજાર એ પૂર્ણ વર્ગ નથી. બરાબર? હવે તમે કહેશો કે સાહેબ, આપણે જોયું કે જીરો, એક, ચાર, પાંચ, છ કે નવ આ સંખ્યાઓમાંથી એક સંખ્યા હોય તો એ ચોસઠ હજાર પૂર્ણ વર્ગ કહેવાય. તો અહીંયા તો એકમનો અંક શૂન્ય છે, પણ અહીંયા શું છે કે શૂન્ય હોય તો એ શૂન્ય બેકી સંખ્યામાં હોવા જોઈએ, કાં તો બે હોવા જોઈએ, કાં તો ચાર હોવા જોઈએ, કાં તો છ હોવા જોઈએ. બરાબર? અહીંયા શૂન્ય કેટલા છે? એ ત્રણ છે, માટે એ સંખ્યા પૂર્ણ વર્ગ નથી. કારણ લખીએ, કારણ કે ચોસઠ હજારમાં શૂન્ય ત્રણ છે. બરાબર? તો ત્રણ શૂન્ય હોય તો એ સંખ્યા પૂર્ણ વર્ગ હોઈ શકે નહીં. અહીં નેવ્યાસી હજાર સાતસો ને બાવીસ, તો નેવ્યાસી હજાર સાતસો બાવીસ એ પૂર્ણ વર્ગ સંખ્યા નથી. કેમ કે કેમ કે તેના એકમનો અંક બે છે. અહીં બે લાખ બાવીસ હજાર, તો એ સંખ્યા પણ શું છે? પૂર્ણ વર્ગ નથી. બે લાખ બાવીસ હજાર એ પૂર્ણ વર્ગ સંખ્યા નથી. કેમ કે કેમ કે એની બે લાખ બાવીસ હજારની અંદર જે શૂન્ય છે એ ત્રણ શૂન્ય છે. બરાબર? આપણે જોયું કે પૂર્ણ વર્ગ સંખ્યાની છેલ્લે કાં તો બે શૂન્ય હોય, કાં તો ચાર હોય, કાં તો છ હોય, એકી સંખ્યામાં શૂન્ય હોય નહીં. અહીંયા કારણ લખીએ આપણે, કારણ કે બે લાખ બાવીસ હજારમાં ત્રણ શૂન્ય છે. બરાબર? તો આ રીતે આપણે કારણ દર્શાવી શકીએ છીએ. હવે અહીંયા પાંચ લાખ પાંચ હજાર પચાસ, તો આ સંખ્યા એ પૂર્ણ વર્ગ છે, તો પાંચ લાખ પાંચ હજાર પચાસ એ પૂર્ણ વર્ગ સંખ્યા નથી.
કેમ કે તેના એકમના અંક શૂન્ય છે, પણ શૂન્યની સંખ્યા એ એકી છે. બરાબર, કે માત્ર એક જ સંખ્યામાં શૂન્ય છે, માટે આ સંખ્યા એ પૂર્ણ વર્ગ હોઈ શકે નહીં. પછી દાખલા નંબર ત્રણ, અહીંયા શું કીધું છે કે નીચે આપેલી સંખ્યાઓમાંથી કઈ સંખ્યાઓનો વર્ગ કરતા મળતી સંખ્યા એ એકી સંખ્યા હોઈ શકે. કે આ સંખ્યાઓનો વર્ગ કરીએ તો કઈ સંખ્યાનો વર્ગ એ એકી સંખ્યા હોઈ શકે. તો અહીંયા આપણે આગળ જોયું હતું કે એકી સંખ્યાનો વર્ગ કરીએ તો જવાબ એકી સંખ્યા આવવાનો અને બેકી સંખ્યાનો વર્ગ કરીએ તો જવાબ બેકી સંખ્યા આવશે. બરાબર? તો કઈ સંખ્યાનો વર્ગ કરતા સંખ્યા એકી સંખ્યા હશે? તો અહીંયા એકમનો અંક એક છે એટલે કે એકી સંખ્યા છે, તો એકી સંખ્યાનો વર્ગ કરીએ તો એકી સંખ્યા. દાખલા તરીકે અહીંયા તમને બતાવીએ કે એકનો વર્ગ એક, બે નો વર્ગ ચાર, ત્રણનો વર્ગ નવ, ચારનો વર્ગ સોળ, પાંચનો વર્ગ પચીસ, છ નો વર્ગ છત્રીસ, સાતનો વર્ગ ઓગણપચાસ, આઠનો વર્ગ ચોસઠ. બરાબર? તો અહીંયા એકી સંખ્યાઓ જુઓ, એક, ત્રણ, પાંચ, સાત. બરાબર? તો એકી સંખ્યાનો એકમનો અંક એક, એકી સંખ્યાનો એકમનો અંક પાંચ, એકી સંખ્યાનો એકમનો અંક નવ. તો એકી સંખ્યાનો વર્ગ કરીએ તો મળતા જવાબમાં એકમનો અંક એકી સંખ્યા જ મળે. તે જ રીતે બેકી સંખ્યાનો વર્ગ કરીએ તો મળતા જવાબમાં એકમનો અંક એ બેકી સંખ્યા જ મળે. બરાબર? તો અહીંયા આના જવાબમાં ચારસો એકત્રીસ એકી સંખ્યા છે, માટે વર્ગના મળતી સંખ્યા એ એકી સંખ્યા હશે. તો આમાં આવશે એકી સંખ્યા હશે. આ છ બેકી છે, તો આનો વર્ગ કરતા બેકી સંખ્યા હશે, આમાં એકી સંખ્યા હશે, આની અંદર શું હશે? બેકી સંખ્યા હશે. બરાબર? પછી દાખલા નંબર ચાર, તો અહીંયા આપણને શું કીધું છે કે નીચેની પેટર્નમાં ખૂટતી સંખ્યાઓ જણાવો.
તો ખૂટતી સંખ્યા આપણે જણાવીએ તો અહીંયા આપણે જોઈએ કે અગિયાર, બરાબર? તો અહીંયા જે આપેલા છે અગિયારનો વર્ગ એકસો એકવીસ. અહીંયા એકસો એકનો વર્ગ જે છે એની અંદર શું છે કે આપણે પેટર્ન પહેલા તો સમજવી પડે એના માટે કે એકસો એકનો વર્ગ કરીએ તો એક એક અને એક કેટલા? બે, બરાબર? તો અહીંયા એક જીરો બે જીરો એક કર્યા, બરાબર? તો અહીંયા શું કરેલું છે કે એક શૂન્ય છે અને વચ્ચે બે મૂકેલા છે, તો અહીંયા એક શૂન્ય કર્યું ને અહીંયા એક શૂન્ય કર્યું. અહીંયા શું કર્યું? એક એક, તો આ એક એક અને અહીંયા વચ્ચે બે મૂક્યા, તો અહીંયા બે શૂન્ય અહીંયા અને બે શૂન્ય અહીંયા. અહીંયા શું કર્યું? એક બે એક, તો અહીંયા ચાર શૂન્ય છે, તો અહીંયા શું કરશે? એક બે ત્રણ અને ચાર શૂન્ય, આ બાજુ એક બે ત્રણ અને ચાર શૂન્ય આવશે, બરાબર? આ રીતની આપણી પહેલી પેટર્ન ક્લિયર થાય. તો આનો આનો જવાબ શું આવશે? તો આનો જવાબમાં આવશે કે અહીંયા એક, અહીંયા બે કરીએ અને અહીંયા એક કરીએ, તો કેટલા શૂન્ય છે ટોટલ? એક બે ત્રણ ચાર પાંચ છ. તો એક બે ત્રણ ચાર પાંચ અને છ, એક બે ત્રણ ચાર પાંચ અને છ શૂન્ય, આ સંખ્યા મળે આપણે, બરાબર? તો આ રીતે આપણે આ પેટર્ન સમજી શકીએ છીએ. ત્યારબાદ આ પેટર્ન જોઈએ આપણે કે આની અંદર અગિયાર નો વર્ગ એકસો એકવીસ, એકસો એક નો વર્ગ, તો શું કર્યું છે? એક જીરો બે જીરો એક, અહીંયા એકસો એક નો વર્ગ, અરે સોરી એક હજાર એકસો એક નો વર્ગ કર્યો તો એક જીરો બે જીરો ત્રણ જીરો બે બે જીરો એક, બરાબર? આ પેટર્ન સમજવા માટે આપણે શું કરીએ કે જો આ એક એક તો બે સુધી લઈ ગયા, એક એક તો બે, અહીંયા એક બે ત્રણ તો આ ક્યાં સુધી લઈ ગયા? ત્રણ સુધી લઈ ગયા. એક જીરો બે જીરો ત્રણ, અહીંયા છે એક બે ત્રણ અને ચાર, તો આપણે ક્યાં સુધી લઈ જઈશું? એક જીરો બે જીરો ત્રણ જીરો ચાર. પછી અહીંયા શું કરીશું? જીરો ત્રણ જીરો બે જીરો એક, બરાબર? તો અહીંયા પાંચ છે, એક જીરો બે જીરો ત્રણ જીરો ચાર જીરો પાંચ, પાંચ સુધી છે ને, તો આપણે પાંચ એક સુધી લઈ જઈશું. એક જીરો ત્રણ ચાર પાંચ, એક બે ત્રણ ચાર અને પાંચ અંક છે, તો આનો વર્ગ થાય. આ રીતે આપણે આ પેટર્ન સમજી શકીએ છીએ, બરાબર?
હવે નીચેની રીત મુજબ ખૂટતી સંખ્યા શોધો. તો ખૂટતી સંખ્યા અહીંયા શોધવાની છે કે એકનો વર્ગ વત્તા બે નો વર્ગ વત્તા બે નો વર્ગ બરાબર ત્રણ નો વર્ગ. તો અહીંયા રીત શોધવા માટે અહીંયા આપણને એક ક્લ્યુ આપેલો છે કે હિન્ટ છે કે ત્રીજી સંખ્યા એ પ્રથમ અને બીજી સંખ્યા સાથે સંલગ્ન છે, કે આ ત્રીજી જે સંખ્યા છે એ પ્રથમ અને બીજી સંખ્યા સાથે સંલગ્ન છે. તો કઈ રીતે સંલગ્ન છે? તો અહીંયા જો ચોથી સંખ્યા એ ત્રીજી સંખ્યા સાથે સંલગ્ન છે. એક, બે, ત્રણ અને આ ચાર, આ ચોથી જે સંખ્યા છે એ ત્રીજી સંખ્યા સાથે સંલગ્ન છે. તો અહીંયા આપણે જોઈએ કે કેવી રીતે, how is this possible, બરાબર? તો શોધીએ આપણે એક, બે અને અહીંયા શું છે? બે. તો બંને સાથે સંલગ્ન છે. તો આપણે જોઈએ કે એક, બે, બે, તો અહીંયા બે આયા. અહીંયા બે, ત્રણ, છ, તો અહીંયા છ આયા. ત્રણ, ચાર, બાર, તો અહીંયા બાર આયા. ચાર પંચુ વીસ, તો અહીંયા શું આવશે? વીસ આવશે. પછી અહીંયા પાંચ અને અહીંયા ત્રીસ છે, તો પાંચ છ ત્રીસ, તો અહીંયા શું આવશે? છ આવશે. પછી અહીંયા સાત, છ સાત બેતાલીસ, બરાબર? તો અહીંયા બેતાલીસ આવશે. હવે અહીંયા શું છે? ચોથી સંખ્યા, આ સંખ્યા શોધવાની છે. ચોથી સંખ્યા ત્રીજી સંખ્યા સાથે સંલગ્ન છે. તો જુઓ અહીંયા બે, તો અહીંયા ત્રણ, છ તો સાત, બાર, તેર, વીસ, એકવીસ, ત્રીસ, એકત્રીસ, તો બેતાલીસ, તો અહીંયા શું આવશે? તેતાલીસ, બરાબર? આ રીતે આપણે આ ખૂટતી સંખ્યા શોધી શકીએ છીએ. ત્યાર હવે અહીંયા છે આપણી જોડે કે સરવાળાની ક્રિયા વિના સરવાળો મેળવો, બરાબર? આ સરવાળો આપણે કરવાનો નથી, સરવાળાની ક્રિયા વગર આ સંખ્યાઓનો સરવાળો આપણે મેળવવાનો છે. તો પહેલા તો આપણે સંખ્યાઓ જોઈએ કે એક, ત્રણ, પાંચ, સાત, નવ. તો આ સંખ્યા જોતા આપણને ખબર પડે છે કે આ બધી સંખ્યાઓ કેવી છે? એકી સંખ્યાઓ છે. અને એકી સંખ્યાઓ પણ કેવી? ક્રમિક એકી સંખ્યાઓ છે કે એક, ત્રણ, પાંચ, સાત અને નવ, બરાબર? તો આપણી જોડે એક નિયમ છે કે એન એકી સંખ્યાઓનો સરવાળો, બરાબર? કેવી એકી સંખ્યાઓનો સરવાળો? એન એકી સંખ્યાઓનો સરવાળો એ એન નો વર્ગ થાય, બરાબર? તો અહીંયા આપણે કેટલી એકી સંખ્યાઓનો સરવાળો છે કે પાંચ એકી સંખ્યાઓનો, પ્રથમ પાંચ એકી સંખ્યાનો સરવાળો બરાબર શું થાય? પાંચનો વર્ગ. તો પાંચનો વર્ગ કેટલો થશે? પચીસ. આ એનો જવાબ મળે. ત્યારબાદ અહીંયા કેટલી એકી સંખ્યાઓ છે? તો અહીંયા એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ. બરાબર? તો પ્રથમ દસ એકી સંખ્યાઓ છે. તો અહીંયા આપણે જોઈએ કે પ્રથમ દસ એકી સંખ્યાનો સરવાળો બરાબર દસનો વર્ગ. બરાબર? તો શું થશે? દસનો વર્ગ સો. ત્યારબાદ અહીંયા એક, ત્રણ, પાંચ, છ, તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર અને બાર, બાર એકી સંખ્યાઓ છે. તો એનો જવાબ આવશે પ્રથમ બાર એકી સંખ્યાનો સરવાળો બરાબર શું થશે? બારનો વર્ગ. તો બારનો વર્ગ કેટલો થાય? એકસો ને ચુમ્માલીસ. તો આ રીતે આપણે એકી સંખ્યાઓનો સરવાળો સરવાળાની ક્રિયા કર્યા વગર કરવો હોય તો એન એકી સંખ્યાનો સરવાળો બરાબર એન નો વર્ગ. એ સૂત્ર છે મિત્રો અહીંયા કે એન એકી સંખ્યાનો સરવાળો બરાબર એન નો વર્ગ. બરાબર મિત્રો? હવે દાખલા નંબર આઠ, ઓગણપચાસને સાત એકી સંખ્યાના સરવાળા તરીકે દર્શાવો. બરાબર? તો સાત એકી સંખ્યાનો સરવાળો ઓગણપચાસ. તો અહીંયા આપણે જોઈએ કે ઓગણપચાસ એ કોનો વર્ગ છે? સાતનો વર્ગ છે. બરાબર? તો સાત એકી સંખ્યાનો સરવાળો તો એ કઈ આવશે? એક વત્તા ત્રણ વત્તા પાંચ વત્તા સાત વત્તા નવ વત્તા અગિયાર, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને તેર. બરાબર? આ સાત એકી સંખ્યાઓના સરવાળા તરીકે આપણે દર્શાવી શકીએ. ત્યારબાદ એકસો એકવીસ ને અગિયાર એકી સંખ્યાઓના સરવાળા તરીકે દર્શાવો. તો એકસો એકવીસ, તો એકસો એકવીસ એ કોનો વર્ગ છે? અગિયારનો વર્ગ છે. તો માટે અગિયારનો વર્ગ એટલે અગિયાર એક અગિયાર એકી સંખ્યાઓનો સરવાળો, બરાબર? તો એ આવશે એક વત્તા ત્રણ વત્તા પાંચ વત્તા સાત વત્તા નવ વત્તા અગિયાર વત્તા તેર વત્તા પંદર વત્તા સત્તર, કેટલી થઈ? એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અને અગિયાર. તો આ અગિયાર એકી સંખ્યાઓનો સરવાળો એટલે એકસો એકવીસ થાય. ત્યારબાદ તો અહીં શું કીધું છે કે નીચે આપેલી સંખ્યાઓના વર્ગો વચ્ચે કેટલી સંખ્યાઓ આવશે તે જણાવો, બરાબર? તો અહીં સંખ્યા આપણને આપેલી છે બાર અને તેર. તો બાર અને તેર ના વર્ગો વચ્ચે કેટલી સંખ્યાઓ આવશે એ આપણને શોધવાની છે. તો આપણી જોડે એક નિયમ છે મિત્રો, કે નિયમની અંદર એવું છે કે n અને n plus one એટલે કે કેવી સંખ્યાઓ થઈ? એ ક્રમિક સંખ્યાઓ થઈ. કેવી? ક્રમિક સંખ્યાઓ થઈ. કે બે ક્રમિક સંખ્યાઓનો વર્ગ હોય એટલે કે n વર્ગ અને n plus one નો વર્ગ, બરાબર? આ સંખ્યાને એનો વર્ગ અને આ સંખ્યાને એનો વર્ગ હોય તો એમની વચ્ચે ટુ એન સંખ્યા આવે. કેટલી સંખ્યા આવે? ટુ એન સંખ્યા આવે. તો કેવી રીતે કે આપણે નિયમ લખીએ કે જો n અને n plus one હોય તો n square અને n plus one square વચ્ચે ટુ એન સંખ્યા હોય, બરાબર? તો અહીંયા આપેલી સંખ્યાઓના વર્ગો, તો અહીંયા આપણે n અને n plus one છે, બાર અને તેર ક્રમિક સંખ્યાઓ છે, બરાબર? તો એ ક્રમિક સંખ્યાઓના વર્ગો તો બાર સ્ક્વેર અને શું થાય? તેર સ્ક્વેર. બારનો વર્ગ અને તેરનો વર્ગ વચ્ચે કેટલી સંખ્યાઓ આવે? ટુ એન સ્ક્વેર આવે. કેટલી સંખ્યાઓ આવે? અરે ટુ એન સંખ્યાઓ આવે. કેવી સંખ્યાઓ આવે? ટુ એન સંખ્યાઓ. એટલે કે ટુ એટલે કે બે અને એન એટલે કેટલા? બાર. તો બાર દુ ચોવીસ. તો બે ક્રમિક સંખ્યાઓનો વર્ગ હોય તો એમની વચ્ચે ટુ એન સંખ્યાઓ આવે. તો અહીં આપણે લખીએ ટુ એન બરાબર ટુ કૌંસની અંદર બાર. તો કેટલી સંખ્યાઓ આવશે? ચોવીસ સંખ્યાઓ આવશે. તેવી રીતે પચીસ અને છવ્વીસ, તો એનની અંદર આપણે લઈએ પચીસ અને છવ્વીસ થશે એન પ્લસ વન. તો એમની વચ્ચે કેટલી સંખ્યા, એનો વર્ગ શું થશે? પચીસ નો વર્ગ એટલે એન સ્ક્વેર અને છવ્વીસ નો વર્ગ એટલે એન પ્લસ વન સ્ક્વેર. તો એમની વચ્ચે સંખ્યાઓ આવશે ટુ એન. કેટલી? ટુ એન એટલે કે ટુ ઇન્ટુ પચીસ બરાબર કેટલી? પચાસ સંખ્યાઓ આવે. ત્યારબાદ ત્રીજો દાખલો, આની અંદર પર ટુ એન એટલે કે ટુ ઇન્ટુ નાઇન્ટી નાઇન એટલે કે એકસો ને અઠ્ઠાણું સંખ્યા આવે. બરાબર મિત્રો? તો આ રીતે આપણે બે ક્રમિક સંખ્યાઓની વચ્ચે કેટલી સંખ્યાઓ હોય, એના બે ક્રમિક સંખ્યાઓના વર્ગની વચ્ચે કેટલી સંખ્યાઓ હોય એ આપણે શોધી શકીએ છીએ. તો આ રીતે મિત્રો આપણે સ્વાધ્યાય પાંચ પોઈન્ટ એકના દરેક દાખલાનું સોલ્યુશન તથા વિવિધ પેટર્નોનું સોલ્યુશન પણ શીખ્યા. બરાબર મિત્રો? જો આપણો વિડીયો ગમ્યો હોય તો આપની ચેનલ Science Guruને સબસ્ક્રાઇબ કરજો મિત્રો, જેથી આવનારા નવા વિડીયો પણ તમારા સુધી પહોંચી શકે. આભાર મિત્રો.